ચાલો, સીધા મુદ્દા પર આવીએ. આજે આપણે ધોરણ દસની વિજ્ઞાન બોર્ડ પરીક્ષામાં ટોપ માર્ક્સ કેવી રીતે મેળવવા એની સાબિત થયેલી વ્યૂહરચનાઓ સમજવાના છીએ. એક વાત યાદ રાખજો, આ માત્ર સખત મહેનત વિશે નથી, આ છે સ્માર્ટ મહેનત વિશે. વિજ્ઞાનમાં એંસીમાંથી ઇઠ્યોતેરથી પણ વધારે? આ આંકડો સાંભળવામાં થોડો મોટો લાગે, ખરું ને? પણ શું એ ખરેખર શક્ય છે? હા, બિલકુલ. આ કોઈ કોરું કલ્પિત સ્વપ્ન નથી, પણ એકદમ યોગ્ય યોજના સાથે હાંસલ કરી શકાય એવું લક્ષ્ય છે. તો પછી આનું રહસ્ય શું છે? જુઓ, માત્ર કલાકોના કલાકો સુધી વાંચતા રહેવું પૂરતું નથી. સફળતા માટે શું જોઈએ? એક નક્કર યોજના, એક પરફેક્ટ બ્લુપ્રિન્ટ. મહેનત તો ઘણા લોકો કરે છે, પણ ટોપર્સ હંમેશા સ્માર્ટ વર્કથી જ આગળ નીકળી જાય છે. કોઈપણ લડાઈ જીતતા પહેલાં એનું મેદાન સમજવું ખૂબ જરૂરી છે. આપણા માટે એ મેદાન છે પરીક્ષાનું પેપર. તો ચાલો, આ સ્માર્ટ વર્કનો જે પાયો છે, એટલે કે પેપરની બ્લુપ્રિન્ટ, એને બરાબર સમજીએ. હવે અહીં જે ખરેખર સમજવા જેવી વાત છે ને, તે છે ગુણભારનું વિભાજન. સ્માર્ટ વર્કનું પહેલું જ પગલું એ જાણવાનું છે કે કયા પ્રકરણો સૌથી વધુ વજન ધરાવે છે, જેમ કે જૈવિક ક્રિયાઓ, પ્રકાશ અને વિદ્યુત. આ એવા ચેપ્ટર્સ છે જેના પર સૌથી પહેલાં પકડ મજબૂત કરવી જ પડે, કારણ કે મોટાભાગના માર્ક્સ તો અહીંથી જ આવવાના છે. ઘણા લોકો મોટા મોટા પ્રશ્નો પાછળ દોડે છે, પણ ટોપર્સ બરાબર જાણે છે કે અસલી લડાઈ તો વિભાગ એમાં જ છે. અહીંયા જ આખું મેરિટ બને છે અથવા તો બગડે છે. આ એક એક માર્કના સવાલો જ તમને બીજાઓથી અલગ પાડશે. અને આના માટે એક જ રસ્તો છે, પાઠ્યપુસ્તકની દરેક લાઇન વાંચવી. કોઈ જ છૂટકો નથી. ચાલો, હવે એક એવી વસ્તુની વાત કરીએ જેને મોટાભાગના લોકો નજરઅંદાજ કરી દે છે, પણ જે પૂરેપૂરા માર્ક્સ મેળવવા માટેનું એક ગુપ્ત હથિયાર છે, અને એ છે આકૃતિઓ. ચાલો, એની તાકાતને સમજીએ. આ આંકડો મગજમાં બરાબર ફિટ કરી લો. જ્યારે પણ ત્રણ કે ચાર માર્કનો કોઈ પ્રશ્ન હોય, ત્યારે એક સરસ, સ્વચ્છ અને યોગ્ય નામનિર્દેશનવાળી આકૃતિ તમને પૂરા માર્ક્સ અપાવી શકે છે. ભલે તમારા લખાણમાં સહેજ ઉણપ હોય, પણ એક સારી આકૃતિ એ બધી જ કમી પૂરી કરી દેશે. તો સવાલ એ છે કે પરફેક્ટ આકૃતિ દોરવી કઈ રીતે? બસ આ ત્રણ સરળ નિયમો યાદ રાખવાના છે. એક, હૃદય, વિદ્યુત મોટર, પ્રિઝમ જેવી જે મુખ્ય આકૃતિઓ છે એને વારંવાર દોરીને પ્રેક્ટિસ કરી લો. બે, દોરવા માટે હંમેશા અને ફક્ત પેન્સિલનો જ ઉપયોગ કરવાનો છે. અને ત્રણ, લેબલિંગ એટલે કે નામ નિર્દેશન એકદમ ચોક્કસ અને સ્પષ્ટ હોવું જોઈએ. એમાં ભૂલને કોઈ અવકાશ નથી. હવે આગળ વધીએ વિજ્ઞાનની પોતાની ભાષા તરફ, એટલે કે રસાયણશાસ્ત્રના સમીકરણો અને ભૌતિકશાસ્ત્રના સૂત્રો.
આમાં મહારથ મેળવવા માટે એક જ મંત્ર છે: ચોકસાઈ, ચોકસાઈ અને ચોકસાઈ. અને આ સ્લાઇડ પરથી તરત જ સમજાઈ જશે કે એક સરેરાશ જવાબ અને એક ટોપરના જવાબમાં શું ફરક હોય છે. જુઓ, ખાલી સમીકરણ લખી દેવું પૂરતું નથી. તેને બરાબર સંતુલિત કરવું અને દરેક તત્વની ભૌતિક અવસ્થા, એટલે કે ઘન માટે એસ, પ્રવાહી માટે એલ કે વાયુ માટે જી દર્શાવવી, એ જ તમારા જવાબને બીજાઓથી અલગ અને શ્રેષ્ઠ બનાવે છે. ખાસ કરીને ભૌતિક વિજ્ઞાનના દાખલાઓ માટે આ ત્રણ નિયમો તો ગાંઠ બાંધી જ લેવાના. પહેલું, જવાબની પાછળ ઓહમ, વોટ, જૂલ જેવા એકમ લખવાનું ક્યારે ક્યારે નહીં ભૂલવાનું. બીજું, બધા સૂત્રો માટે એક અલગ નોટબુક બનાવી જ લો અને રોજ તેના પર નજર ફેરવો. અને ત્રીજું, ગણતરી હંમેશા બે વાર ચેક કરો, હંમેશા. યાદ રાખજો, તમને કેટલું આવડે છે એ તો માત્ર અડધી લડાઈ છે. બાકીની અડધી લડાઈ એ છે કે તમે તમારા જ્ઞાનને ઉત્તરવહીમાં કેવી રીતે રજૂ કરો છો. તમારી પ્રસ્તુતિ જ પરીક્ષક પર પહેલી અને છેલ્લી છાપ પાડે છે. તો પ્રસ્તુતિનો નિયમ નંબર એક: પેરેગ્રાફ નહીં, મુદ્દાસર જવાબો. પરીક્ષક પાસે લાંબા લાંબા ફકરા વાંચવાનો સમય નથી હોતો. તમારા જવાબને હંમેશા સ્પષ્ટ અને ટૂંકા મુદ્દાઓમાં વહેંચી દો. બીજો નિયમ, મુખ્ય શબ્દોને અંડરલાઇન કરો. આ એક ખૂબ જ સરળ પણ એટલી જ અસરકારક ટેકનિક છે. આમ કરવાથી તમે પરીક્ષકનું ધ્યાન સીધું જ જવાબના હાર્દ પર, એટલે કે મુખ્ય મુદ્દા પર ખેંચો છો. એનાથી ખબર પડે છે કે કોન્સેપ્ટ બરાબર સ્પષ્ટ છે. અને ત્રીજો નિયમ, ખાસ કરીને તફાવત સ્પષ્ટ કરોવાળા પ્રશ્નો માટે, હંમેશા ટી શેપ ટેબલ જ બનાવો. આનાથી બંને મુદ્દાઓ સામસામે સ્પષ્ટ રીતે સરખાવી શકાય છે અને પરીક્ષકને જવાબ સમજવામાં જરાય વાર નથી લાગતી. એટલે પૂરા માર્ક્સ પાક્કા સમજો. ચાલો, હવે વાત કરીએ તૈયારીના અંતિમ અને સૌથી નિર્ણાયક તબક્કાની. અત્યાર સુધી જે પણ જ્ઞાન મેળવ્યું છે એને મજબૂત કરી આત્મવિશ્વાસ સાથે પરીક્ષા હોલમાં કેવી રીતે જવું એ હવે સમજીએ. આ એક વાક્ય મગજમાં બરાબર ઉતારી લેજો. બોર્ડનું પંચાણું ટકાથી પણ વધુ પેપર સીધે સીધું એનસીઈઆરટી પાઠ્યપુસ્તકમાંથી જ આવે છે. એટલે આ પુસ્તક જ આપણા માટે ગીતા છે, બાઇબલ છે, કુરાન છે. એને છોડવાની ભૂલ ક્યારેય ન કરતા. તો જીતવા માટેની રિવિઝન સ્ટ્રેટેજી શું હોવી જોઈએ? બસ આ ત્રણ પગલાં અનુસરો. એક, એનસીઈઆરટીના એક એક ઉદાહરણ અને સ્વાધ્યાયના બધા જ પ્રશ્નો સોલ્વ કરો. બે, છેલ્લા ઓછામાં ઓછા પાંચ વર્ષના બોર્ડ પેપર્સની પ્રેક્ટિસ કરી જ લો. અને ત્રણ, જે સૌથી અગત્યનું છે, દરેક પ્રેક્ટિસ પેપર ઘડિયાળ સામે જોઈને જ લખો, જેથી ટાઈમ મેનેજમેન્ટ પર પકડ મજબૂત બને. ફરી એકવાર વિભાગ એની વાત કરીએ, કારણ કે એ એટલો બધો મહત્વનો છે.
એમાં પૂરા માર્ક્સ લાવવા માટે આ રહસ્ય યાદ રાખજો. દરેક પ્રકરણના અંતે જે તમે શું શીખ્યા સારાંશ આપ્યો હોય છે એને અચૂક વાંચો. વૈજ્ઞાનિકોના નામ અને તેમની શોધો જેવી નાની નાની વિગતો પણ યાદ રાખો. અને હા, પાઠ્યપુસ્તકની એક પણ લાઇન વાંચ્યા વગરની રહેવી ન જોઈએ. અને અંતે આ બધી જ મહેનત પાછળનો જે મૂળભૂત સિદ્ધાંત છે એ સમજી લો. વિજ્ઞાન ઘોખવાનો વિષય નથી, પણ ઊંડાણપૂર્વક સમજવાનો વિષય છે. જો કન્સેપ્ટ ક્લિયર હશે તો પ્રશ્ન ગમે તે રીતે પૂછાય, જવાબ આવડશે જ, કારણ કે સાચું જ્ઞાન સમજમાણમાં છે, ગોખણપટ્ટીમાં નહીં. તો હવે જ્યારે આખી બ્લુપ્રિન્ટ સામે છે, ત્યારે સવાલ એ છે કે Topper બનવા માટેની આગવી વ્યૂહરચના શું હશે? સફળતાની ગાથા કેવી રીતે લખાશે? એનો જવાબ બીજા કોઈ પાસે નહીં, પણ ફક્ત આપણી પોતાની પાસે જ છે.